હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો Adarsh Classesમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ નવ, વિષય ગણિત, ચેપ્ટર નંબર આઠ, ચતુષ્કોણની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર સોળ છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર ચારની ગણતરી કરીશું. તો ચલો આપણે એની રકમ વાંચીએ અને પછી આપણે એનો ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરીએ. તો પ્રશ્ન નંબર ચાર, આપણને એની રકમમાં શું આપેલું છે કે લંબચોરસ એબીસીડીમાં વિકર્ણ એસી એ ખૂણા એ તેમજ ખૂણા સીને દુભાગે છે. એટલે કે જે એસી વિકર્ણ છે એ ખૂણા એનું પણ બે બે સરખા ભાગમાં વિભાજિત કરે છે અને ખૂણા સીને પણ બે સરખા ભાગમાં વિભાજિત કરે છે. તો અહીંયા આપણને બે વસ્તુ સાબિત કરવાની છે કે સાબિત કરો કે એબીસીડી ચોરસ છે અને જે બીજું વિકર્ણ બીડી છે એ પણ ખૂણા બી તેમજ ખૂણા ડીને દુભાગે છે, એવું અહીંયા આપણે સાબિત કરવાનું છે. તો પહેલાં તો અહીંયા આપણે ચોરસ સાબિત કરીશું. તો કેવી રીતે કરીશું? સૌપ્રથમ તો અહીંયા આપણે આકૃતિ દોરીશું. તો અહીંયા આપણે આ કોઈ લંબચોરસ છે, તો આપણે લંબચોરસ દોરવાનો પ્રયત્ન કરીએ. તો ચલો અહીંયા આપણે દોરીએ. ઓકે, આ કોઈ આપણો અહીંયા લંબચોરસ છે, જેને આપણે શિરોબિંદુના નામ આપી દઈએ. અહીંયા આપણે નામ આપીશું એ, બી, સી અને ડી. પછી આપણને આકૃતિમાં કીધું છે કે અહીંયા આપણું એક એસી વિકર્ણ છે અને અહીંયા આપણું કોઈ બીડી વિકર્ણ છે. ઓકે, હવે એસી વિકર્ણ શું શું કરે છે? ખૂણા એને બે સરખા ભાગમાં વિભાજિત કરે છે, એટલે કે આ ખૂણો અને આ ખૂણો સરખા હશે અને ખૂણા સીને પણ બે સરખા ભાગમાં વિભાજિત કરે છે, એટલે કે દુભાગે છે, એટલે કે આ બંને ખૂણા પણ સરખા હશે. સમજણ પડી ગઈ? તો જો આપણે પહેલાં તો અહીંયા આપણને લંબચોરસ આપેલો છે, તો લંબચોરસમાં શું હોય? સામસામેની બાજુઓ સમાન હોય અને સમાંતર હોય. તો આપણે અહીંયા પહેલાં તો એ લાઈન લખી દઈએ અહીંયા કે આપણા જોડે જે લંબચોરસ એબીસીડી છે એમાં, તો ચલો આપણે લખીએ અહીંયા કે લંબચોરસ લંબચોરસ એબીસીડીમાં એબીસીડીમાં પહેલાં તો સામસામેની બાજુઓ સમાન થશે, એટલે કે જેટલો અહીંયા એ બી હશે એટલો જ અહીંયા આપણું સીડી હશે અને જેટલો અહીંયા આપણું બીસી હશે એટલું જ અહીંયા આપણું એડી હશે. તો આપણે લખી દઈએ અહીંયા સામસામેની બાજુ, તો એ બી બરાબર અહીંયા સીડી, પછી બીસી બરાબર અહીંયા થશે એડી. ઓકે, આ થઈ આપણી સામસામેની બાજુઓ સમાન થઈ. હવે સામસામેની બાજુ આપણે સમાંતર લખીશું, તો અહીંયા એ બી સમાંતર સીડી અને પછી અહીંયા આપણે લખીશું કે અને બીસી સમાંતર અહીંયા આપણું એડી થશે. ઓકે, તો આ થઈ ગઈ આપણી સામસામેની બાજુઓ સમાંતર આપણું લંબચોરસમાં થયું. હવે આપણને બીજું શું આપેલું છે આકૃતિમાં કે લંબચોરસ એબીસીડી તો હતો, પણ વિકર્ણ એસી એ ખૂણા એ અને સીને દુભાગે છે, એટલે કે બે સરખા ભાગમાં વિભાજિત કરે છે. તો અહીંયા આપણે ખૂણાઓ લખીશું કે અહીંયા વિકર્ણ વિકર્ણ એસી એ ખૂણા એ ને તેમજ ખૂણા સીને દુભાગે છે દુભાગે છે. એટલે કે જે આપણો આ ખૂણો છે, જેમ કે આ સાઈડનો ખૂણો, આ ખૂણો, ચલો આપણે જોઈએ, પેનથી તમને બતાવું છું અહીંયા રેડ પેનથી કે આ જે આપણો ખૂણો છે અહીંયા કે ખૂણો ડી એ સી અને જે આ સાઈડનો ખૂણો છે આ રહ્યો આપણો આ કે બી એ સી, આ બંને ખૂણા કેવા છે? સમાન હશે. કે ડીએસી તમે લઈ લો અથવા બીએસી લઈ લો, એ બંને ખૂણા સમાન હશે. અને જે આખો ખૂણો આપણો એ છે એના કરતાં કેવા હશે? અહીંયા અડધા હશે. તો અહીંયા આપણે લખી દઈએ કે અહીં ખૂણો માટે અહીંયા દુભાગે છે એટલે માટે ખૂણો ડીએસી બરાબર ખૂણો બીએસી બરાબર વન હાફ ખૂણો એ. ઓકે, હવે આ જે એસી છે એ ખૂણા એને તો દુભાગે છે, પણ અહીંયા ખૂણા સીને પણ દુભાગે છે. તો ખૂણા સીમાં શું થશે અહીંયા કે જે આ સાઈડનો ખૂણો છે, જેમ કે અહીંયા ખૂણો ડી સી એ અને આ સાઈડનો ખૂણો છે ખૂણો બી સી એ, આ બંને ખૂણા કે કેવા છે? એ પણ સરખા હશે. એટલે કે આ ખૂણો ડીસી એ અને આ ખૂણો બીસી, આ બંને ખૂણા પણ સરખા જ હશે. સરખા તો હશે, પણ એ બંને ખૂણા કેવા હશે? જે આખો ખૂણો સી છે એના કરતાં કેવા હશે? અડધા હશે. તો અહીંયા આપણે લખી દઈએ અહીંયા કે માટે અહીંયા માટે ખૂણો ડી સી એ બરાબર ખૂણો બી સી એ બરાબર વન હાફ ખૂણો સી. ઓકે, આ આપણું આ સિમ્પલી થઈ ગયું કે જે બે ભાગમાં વિભાજિત કરે છે એટલે કે એ બંને ભાગો સરખા હશે અને જે આખો ખૂણો હશે એના કરતાં અડધા હશે. હવે અહીંયા આપણે જોઈએ કે અહીંયા જે આપણું લંબચોરસ છે એટલે કે સામસામેની બાજુ સમાંતર છે, તો અહીંયા જો આપણી આ જે બાજુ છે એ બી અને સીડી અહીંયા કેવી છે? સમાંતર હશે. તો એની છેદિકા અહીંયા એસ એસી દ્વારા યુગ્મકોણની જોડ રચાશે. તો કે હા, રચાશે. કયા કયા ખૂણા? તો આ ખૂણો અને આ ખૂણો. ચલો આપણે સાઈડમાં હું તમને દોરીને પણ અહીંયા બતાવું છું. તો ચલો આપણે સાઈડમાં અહીંયા દોરીએ કે અહીંયા ઓકે, આ આપણું અહીંયા સીડી છે, પછી આ આપણું અહીંયા એબી છે અને એની છેદિકા અહીંયા એસી આવી રીતે છે. ઓકે, તો આ અહીંયા આપણું આ સી બિંદુ છે, પછી આ આપણું અહીંયા એ બિંદુ છે. ઓકે, અહીંયા ડી શિરોબિંદુ છે અને અહીંયા બી શિરોબિંદુ છે. ઓકે, તો અહીંયા જો ઝેડ આકાર તમને દેખાય છે, તો કે આ દેખાય છે કેવી રીતે? તો કે અહીંયા જો આ રહ્યો તમારો ઝેડ આકાર. ઓકે, તો આ બંને ખૂણા કેવા હશે? તમારા યુગ્મ કોણ હશે અને એ બંને કેવા બનશે? સમાન બની જશે. એટલે કે અહીંયા ખૂણો બી એ સી અને ખૂણો ડી સી એ એ બંને કેવા છે? સમાન હશે, કેમ કે યુગ્મ કોણ છે એટલે બંને ખૂણા સમાન હશે. તો ચલો આપણે અહીંયા લખી દઈએ કે અહીં એ બી સમાંતર, અહીંયા લખીએ આપણે કે એ બી સમાંતર સીડીની છેદિકા એસી દ્વારા એસી દ્વારા રચાતા યુગ્મ કોણ કેવા હશે? અહીંયા સમાન હોય, સમાન હોય. અને કયા કયા ખૂણા છે? ખૂણો બી એ સી અને ડી સી એ. તો અહીંયા આપણે લખીશું કે માટે ખૂણો બી એ સી અને ખૂણો ડી સી એ. ઓકે, આ બંને ખૂણા સમાન થયા. હવે જો અહીંયા તમને કંઈ દેખાય છે? તો કે આ જો આમાં પણ બી એ સી છે કે બી એ સી અને અહીંયા પણ તમારું બી એ સી છે. આ બંને કોને સમાન છે? બી એ સી. તો અહીંયા ડી એ સી છે અને અહીંયા આપણું ડી સી એ છે, તો આ બંને પણ સમાન થશે. તો આપણે અહીંયા લખી શકીએ કે અહીં માટે માટે અહીંયા આપણે લખીશું કે ડી એ સી બરાબર ખૂણો ડી સી એ થશે. હવે આ ડીએસી અને ડીસીએ ક્યાં છે? તો પહેલાં તો જો આ રહ્યા આપણા ખૂણા, કે ચલો તમને આ જે રફર્ક છે એને આપણે રિમૂવ કરી લઈએ અને તમને બતાવું છું કે ડીએસી અને ડીસીએ ક્યાં છે. તો ચલો આપણે અહીંયા સિમ્પલી આ રફર્કને સિમ્પલી અહીંયા આપણે રિમૂવ કરી લઈએ. ઓકે, તો જો આ જે ખૂણો છે, આ ખૂણો છે આપણો ડીસીએ. ઓકે, તમને દેખાય છે જે આ ખૂણો રહ્યો એ. અને બીજો આપણે બ્લુ પેનથી બતાવું છું અહીંયા કે આ રહ્યો ખૂણો ડી એ સી. ઓકે, તો આ ખૂણો, તો અહીંયા જો આ બંને ખૂણા ક્યાં આવેલા છે કે જે આપણે અહીંયા ધારો કે એક ત્રિકોણ લઈએ કે ત્રિકોણ ડી એ સી જે ઉપરની સાઈડનો ત્રિકોણ છે એમાં આવેલા છે. તો આ બંને ખૂણા સરખા છે તો એની સામેની બાજુઓ પણ સરખી હશે. જેમ કે આ ખૂણો છે તો એની સામેની બાજુ આ સીડી છે, આ ખૂણો છે તો એની સામેની બાજુ અહીંયા એડી છે. તો આ બંને શું શું થઈ જશે? એડી અને સીડી સરખી બની જશે જો આપણું ડીએસી અહીંયા ત્રિકોણ હોય તો. તો આપણે અહીંયા લખીએ કે અહીંયા આ બંને ખૂણા સરખા છે એટલે અહીંયા આપણે લખીશું કે ત્રિકોણ અહીંયા કે ત્રિકોણ ડીએસીમાં ખૂણો ડીએસી બરાબર ખૂણો ડીસીએ મળે છે, મળે માટે એડી બરાબર અહીંયા સીડી થશે. કેમ થશે? તો કે સમાન ખૂણાઓની સામેની બાજુ. તો આપણે અહીંયા લખીએ કે સમાન ખૂણાઓની ખૂણાઓની સામેની બાજુ. ઓકે, તો અહીંયા આપણું એડી અને સીડી સમાન થયું. પણ જુઓ અહીંયા આપણે આગળ શું લખ્યું? તો અહીંયા એડી અને સીડી સમાન થયું. તો આપણે અહીંયા આપણે લખ્યું હતું કે એબી અને સીડી સમાન છે કે બીસી અને એડી સમાન છે. પણ અહીંયા આપણું શું સમાન થયું? જ્યારે આપણે સામસામેની બાજુઓ સમાન થઈ ત્યારે કે અહીંયા સીડી અને એડી સમાન છે. જો આ બંને સમાન હોય તો ચારે બાજુ સમાન થાય. ધારો કે અહીંયા આ બે સેન્ટીમીટર છે તો આ પણ બે સેન્ટીમીટર છે, તો બીસી પણ કેટલું થશે? બે જ થશે, કેમ કે એ એ એડીને સમાન છે અને એ એ એબીસીડીને સમાન છે. તો અહીંયા સિમ્પલી ચારે બાજુઓ કેવી થશે? અહીંયા આપણી સમાન થઈ જશે. તો ચલો આપણે લખી લઈએ અહીંયા કે ચારે બાજુ એ બી બીસી હોય, સીડી હોય કે એડી હોય, અહીંયા ચારે બાજુ સિમ્પલી આપણી સમાન થઈ ગઈ છે. તો અહીંયા આપણે લખીશું કે આ પરથી સાબિત થાય છે કે આ પરથી સાબિત થાય છે કે સાબિત, ચલ ચલો આપણે પાછળ લખીશું, પહેલાં આપણે લખીએ કે આ પરથી એ બી બરાબર બીસી બરાબર સીડી બરાબર એડી આ ચારે બાજુ સાબિત થાય છે. ઓકે, તો આ અહીંયા આપણે ચારે બાજુ સરખી થઈ ગઈ. અને જે આપણો એબીસીડી છે એ શું હતું? લંબચોરસ હતું. તો એના ચારે ખૂણા કેવા છે? અહીંયા કાટખૂણા હશે. તો આપણે લખીએ અહીંયા કે વળી એબીસીડી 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 એ લંબચોરસ હોવાથી લંબચોરસ હોવાથી ખૂણો એ બરાબર ખૂણો બી બરાબર ખૂણો સી બરાબર ખૂણો ડી બરાબર અહીંયા શું થયું? નેવું અંશના ખૂણા થયા. તો આપણે કહી શકીએ કે જો આની ચારે બાજુ સરખી છે અને ચારે ખૂણા સરખા અને કાટખૂણા છે તો આપણે શું કહીશું? આને આપણે ચોરસ કહી શકીએ? તો કે આ કહી શકીએ. તો હવે આપણે અહીંયા આપણો ફાઇનલ આન્સર લખી શકીએ કે જે આપણે સાબિત કરવાનું હતું કે આ ચતુષ્કોણ એબીસીડી ચોરસ છે, ત્યાં આપણે લખીશું કે આમ ચતુષ્કોણ ચતુષ્કોણ એબીસીડી ચોરસ છે, ચોરસ છે. ઓકે, તો જે આપણે સાબિત કરવાનું હતું એ અહીંયા આપણું સિમ્પલી સાબિત થઈ ગયું છે. અહીંયા આપણો પ્રશ્ન નંબર એક પૂર્ણ થઈ ગયો, એટલે કે પેટા પ્રશ્ન એક. હજુ આપણો અહીંયા બીજો પ્રશ્ન બાકી છે. અહીંયા આપણો આ એક પ્રશ્ન તો પૂર્ણ થઈ ગયો કે એબીસીડી ચોરસ છે, પણ અહીંયા આપણો બીજો પ્રશ્ન શું છે કે જે વિકર્ણ બીડી છે એ ખૂણા બી અને ખૂણા ડીને દુભાગે છે, એવું અહીંયા આપણે સાબિત કરવાનું છે. તો ચલો આપણે અહીંયા સિમ્પલી સાબિત કરી લઈએ. હવે જો, હવે તમને ખબર છે કે ચોરસની ચારે બાજુઓ કેવી થઈ છે? સિમ્પલી અહીંયા આપણી સમાન થઈ છે. તો અહીંયા આપણે કહી શકીએ કે ધારો કે અહીંયા આપણે લઈએ, ચલો આપણે રફ અને રિમૂવ કરીએ અને પછી હું તમને સમજાવું છું અહીંયા. તો ચલો આપણે સિમ્પલી રફ અને રિમૂવ કરી લઈએ. ઓકે, તો અહીંયા આપણું આ રફ વર્ક રિમૂવ થઈ ગયું છે. તો હવે આપણે કહીએ કે જે આપણો ત્રિકોણ છે, અહીંયા ત્રિકોણ બી સી ડી, આ આપણે અહીંયા કોઈ ત્રિકોણ લઈએ. ઓકે, આમાં જો આ જે બીસી બાજુ છે, બીસી અને સીડી સમાન છે. કેમ સમાન છે? કેમ કે અહીંયા ચોરસની ચારે બાજુ સમાન થઈ છે. તો અહીંયા જે સામેના ખૂણા છે એ પણ સમાન થશે. તો આ બીસી બાજુ છે તો એના સામેનો ખૂણો આ છે, ખૂણો જે અહીંયા તમને દેખાય છે, તો આ ખૂણો, અને જે સીડી બાજુ છે એના સામેનો ખૂણો આ ખૂણો, તો આ બંને ખૂણા સમાન હશે. તો આ બંને ખૂણા કયા છે? તો અહીંયા આપણો બીસીના સામેનો ખૂણો છે, અહીંયા આપણો ખૂણો સી ડી બી, અને અહીંયા સીડીના સામેનો ખૂણો છે અહીંયા આપણો ખૂણો સી બી ડી. તો ચલો આપણે અહીંયા લખી દઈએ કે અહીંયા હવે જે આપણે સાબિત કરવાનું છે, તો ચલો આપણે કરીએ કે અહીં હવે ત્રિકોણ બી સી ડીમાં બીસી બરાબર સીડી થાય. તો આપણે લખી શકીએ કે માટે જે બીસીની સામેની બાજુ કઈ છે અહીંયા, તો અહીંયા બીસીના સામેનો ખૂણો બની જશે અહીંયા આપણો આ રહ્યો ખૂણો કે સી ડી બી, અને સીડીના સામેનો ખૂણો બની જશે અહીંયા આપણો સી બી ડી. તો અહીંયા આપણે લખીએ કે અહીંયા ખૂણો બનશે ખૂણો સી ડી બી અને અહીંયા ખૂણો બનશે સી બી ડી. ઓકે, અને આ બંને ખૂણા કેમ થયા? સમાન થયા. સમાન બાજુઓની સામેના ખૂણા. ઓકે, તો આ આપણું સિમ્પલી કેવા થઈ ગયા? સમાન થઈ ગયા. હવે જો કે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આપણે અહીંયા ધારો કે આ રફરને રિમૂવ કરીએ અહીંયા. ઓકે, ચલો આપણે ફરીથી આ રફરને રિમૂવ કરી લઈએ કે અહીં આપણે આ એ બી અને અહીંયા સીડી કેવી બાજુ છે? સમાંતર છે, કેમ કે ચોરસ હોય કે લંબચોરસ હોય, સામ સામેની બાજુ સમાંતર થાય. તો હવે એની જે છેદિકા અહીંયા જો બીડી હોય, આ બીડી વિકર્ણ હોય, તો અહીંયા શું શું રચાશે? યુગ્મકોણની જોડ જોડ રચાશે. તો આ ખૂણો અને આ ખૂણો કેવા હશે? આપણી યુગ્મકોણની જોડ હશે. અહીંયા સાઈડમાં ચલો હું તમને દોરીને પણ અહીંયા બતાવું છું કે અહીંયા આપણે અલગ પેનનો ઉપયોગ કરીએ તો અહીંયા ધારો કે આપણે લઈએ કે આ આપણું આ એ બી અને સીડી છે અને એની છેદિકા અહીંયા આપણું આ બીડી છે. તો અહીંયા આપણું આવશે આ બી બી શિરોબિંદુ, અહીંયા આવશે આપણું આ સી શિરોબિંદુ અને સોરી અહીંયા આપણું આ ડી શિરોબિંદુ આવશે, આ સાઈડ આપણું સી શિરોબિંદુ આવશે અને અહીંયા આપણું એ શિરોબિંદુ આવશે. તો અહીંયા જો ક્લિયરલી તમને અહીંયા ઝેડ આકાર દેખાય છે, તો કે આ દેખાય છે, આ રહ્યો તમારો જો ઉલટો ઝેડ આકાર દેખાય છે. ઓકે, તો જે એની અંદરના ખૂણાઓ હશે, એટલે કે આ ખૂણો અને આ ખૂણો શું બનશે? અહીંયા યુગ્મકોણની જોડ બનશે. તો કયા કયા ખૂણા છે અહીંયા યુગ્મકોણની જોડ બનશે? તો અહીંયા જે ઉપરનો ખૂણો છે અહીંયા આપણો સી ડી બી અને નીચેનો ખૂણો છે એ બી ડી. તો આ બંને ખૂણા યુગ્મકોણની જોડ બનશે, એટલે એ બંને ખૂણા કેવા છે? સરખા હશે. તો અહીંયા આપણે લખી દઈએ, ચલો આપણે લખી દઈએ અહીંયા નીચેની સાઈડ કે અહીં એ બી સમાંતર એ બી સમાંતર સીડીની છેદિકા બીડી દ્વારા રચાતા યુગ્મકોણ સમાન હોય. તો કયા કયા ખૂણા હતા કે અહીંયા ઉપરની સાઈડનો ખૂણો તો ખૂણો સી ડી બી અને નીચેનો ખૂણો તો એ બી ડી. તો આપણે લખી દઈએ અહીંયા કે ખૂણો ખૂણો સી ડી બી માટે અહીંયા ખૂણો સી ડી બી અને ખૂણો એ બી ડી આ બંને સમાન થયા. ઓકે, હવે જો અહીંયા અહીંયા પણ આપણું આ સીડીબી છે અને અહીંયા પણ આપણું આ સીડીબી છે, તો આ બંને કેવું થયું? અહીંયા આપણું સમાન થયું. ઓકે, સીડીબી અને સીડીબી. તો જે એના સામેનું હશે સમાન, એ પણ આપણું અહીંયા સમાન થઈ થઈ જશે. તો અહીંયા એબીડી અને સીબીડી એ કેવું થઈ જશે? આપણું સમાન થઈ જશે. તો આપણે લખી શકીએ અહીંયા કે માટે અહીં માટે ખૂણો સીબીડી બરાબર ખૂણો એ બી ડી બની જશે. ઓકે, હવે આ સીબીડી અને એબીડી છે છે શું પહેલાં તો તો ચલો આપણે આકૃતિમાં જોઈ લઈએ અહીંયા. તો ચલો હું તમને બતાવું છું કે ચલો અહીંયા આપણે આ રફ વર્કને રિમૂવ કરીએ. ઓકે, અને તમને બતાવું છું કે સીબીડી અને એબીડી છે શું. તો ચલો આપણે અહીંયા પેનનો ઉપયોગ કરીએ. તો અહીંયા આ બની જશે આપણો ખૂણો સીબીડી. ઓકે, જે આ સાઈડનો ખૂણો છે એ. અને એબીડી શું છે? તો કે આ સાઈડનો ખૂણો આ છે. અહીંયા આપણો ખૂણો એ બી ડી. ઓકે, આ એબીડી છે અને પેલી સાઈડનો ખૂણો અહીંયા સીબીડી છે. હવે જો આ બંને સરખા હોય તો આપણે કહી શકીએ કે જે આ બીડી છે વિકર્ણ એ શું કરે છે? બીડીને બે સરખા ભાગમાં વિભાજિત કરે છે. અને અને આ બંને ખૂણા કેવા છે? આસન કોણ છે. એટલે કે અહીંયા આપણે આખો ખૂણો એ એબીસી લઈએ તો આ બંને ખૂણાના સરવાળા જેટલો થાય. તો પહેલાં તો આપણે એ લખી દઈએ અહીંયા કે અહીં વળી આ બંને ખૂણા સરખા તો છે, પણ અહીં આ બંને ખૂણા કેવા છે? આસન કોણ છે. વળી કે આ બંને ખૂણાનો સરવાળો કરીએ કે ત્રિકોણ ખૂણો સીબીડી પ્લસ ખૂણો એ બી ડી કરીએ તો આપણને ખૂણો એબીસી આખો અહીંયા મળી જાય. કેમ મળી જાય? આ બંને આસન્ન કોણ છે અહીંયા. ઓકે, તો હવે આપણે અહીંયા કહી શકીએ કે જો આ બંને આસન્ન કોણ કોણ હોય તો અહીંયા આપણે સી બી ડી આવશે. આપણે લખવામાં મિસ્ટેક થઈ ગઈ છે અહીંયા. ઓકે, તો અહીંયા આપણું સી બી ડી. હવે જો આ બંનેનો સરવાળો જો એ એબીસી થતો હોય, એટલે કે આ બંને આસન્ન કોણ હોય અને આ બંને સરખા હોય, તો આપણે કહી શકીએ કે આ ખૂણો બરાબર આ ખૂણો બરાબર આના કરતાં કેટલા થશે? અડધા થશે. કેમ કે એ બંનેનો સરવાળો એબીસી થાય છે, પણ એ શું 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 છે? બંને એ બંને સરખા છે. તો આપણે અહીંયા કહી શકીએ, ચલો આપણે લખીએ અહીંયા, તો તમને લખીશ તો વધારે તમને આઈડિયા આવશે કે અહીંયા ખૂણો સીબીડી બરાબર ખૂણો એ બી ડી બરાબર વન હાફ ખૂણો એ બી સી. આ કેવી રીતે થયું? હવે હવે તમને ફરીથી સમજાવું. ધારો કે આ તમારો ખૂણો ચલો કે ચાલીસ અંશ છે, તો આ બંને ખૂણા સરખા છે, તો આ પણ ચાલીસ અંશ છે, તો આ ખૂણો કેટલો થશે? ચાલીસ પ્લસ ચાલીસ કેટલો થશે? અહીંયા એંસી થશે. તો અહીંયા જો આપણે વચ્ચે બરાબરની નિશાની નિશાની મૂકવી હોય તો આ પણ ચાલીસ, આ પણ ચાલીસ, તો આને આપણે શું કરવા પડે? એ એંસીના અડધા કરવા પડે. તો અહીંયા આપણે વન હાફ એ એબીસી લખ્યું છે. સિમ્પલ તમને આઈડિયા આવી ગયો. અહીંયા તમે વીસ વીસ અંશ પણ લઈ શકો છો. ધારો કે આપણું વીસ અંશ હોય તો આ બંને ખૂણા સરખા છે, તો આ પણ વીસ અંશ થશે અને આમ આ બંનેનો સરવાળો છે, તો એબીસી કેટલું થશે? ચાલીસ અંશ થશે, એટલે કે વીસ કરતાં અડધું. તો આપણે અહીં વીસ કરતાં ડબલ, તો અહીંયા વચ્ચે જો આપણે બરાબરની નિશાની મૂકવી હોય તો આપણે ચાલીસના અડધા વીસ કરવા પડે. ઓકે, એટલા માટે અહીંયા આપણે ખૂણો એબીસી લખ્યું છે. તમને હવે સિમ્પલી સમજાઈ ગયું હશે. તો હવે આપણે કહી શકીએ અહીંયા કે આ બંને જે બી બીડી છે આપણું વિકર્ણ એ શું કરે છે? અહીંયા ખૂણા બીને અહીંયા દુભાગે છે. તો અહીંયા ચલો આપણે સિમ્પલી લખી દઈએ કે અહીં આમ બીડી એ ખૂણા બીને દુભાગે છે. ઓકે, આપણે સિમ્પલ લખી લખી દીધું. હવે જેમ આપણે અહીંયા બીડી એ ખૂણા બીને દુભાગે છે એ આપણે સાબિત કર્યું, તેવી જ રીતે અહીંયા આપણે ખૂણા ડીને દુભાગે એ એ પણ આપણે સાબિત કરી શકીએ છીએ. પણ અહીંયા આપણે સાબિત કરવાની કોઈ જરૂર નથી. આપણે સિમ્પલ એક કર્યું, તેવી રીતે અહીંયા સાબિત કરે એટલું આપણે અહીંયા ખાલી લખી દેવાનું છે કે અહીંયા આપણે લખીશું કે તે જ રીતે બીડી એ ખૂણા ડીને પણ દુભાગે પણ ડીને પણ દુભાગે છે. ઓકે, બસ ખાલી તમારે આટલી અહીંયા લાઈન લખી દેવાની છે. તો અને આના પછી તમારે ફાઇનલ આન્સર લખી દેવાનો છે કે આમ વિકર્ણ વિકર્ણ બીડી એ ખૂણા બી તેમજ ખૂણા ડીને દુભાગે છે. એટલે કે અહીંયા બે સરખા ભાગમાં વિભાજિત કરે છે. તો જે આપણે ફાઇનલ આન્સર શોધવાનો હતો એ અહીંયા આપણને મળી ગયો છે કે અહીંયા જે બીડી વિકર્ણ છે, અહીંયા બે ખૂણા છે, બે સરખા ભાગમાં અહીંયા વિભાજિત કરે છે. તમને દેખાય છે અહીંયા કે સીબીડી અને એબીડી અહીંયા આપણું સમાન છે. તો ઓકે, જે આપણો પ્રશ્ન હતો કે પહેલાં એબીસીને લંબચોરસ સાબિત કરો, એ પણ અહીંયા આપણે સાબિત કર્યું. અને પછી બીડી વિકર્ણ એ ખૂણા બી અને ખૂણા ડીને દુભાગે છે એ પણ આપણે અહીંયા સિમ્પલી સાબિત કર્યું. એની સાથે અહીંયા આપણો આ પ્રશ્ન પૂર્ણ થાય કે પ્રશ્ન નંબર ચાર. તો લેક્ચર પણ આપણો અહીંયા પૂર્ણ થાય છે. તો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વિડીયો શેર કરો, તો એમને પણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે.